નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસ, વાર રવિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. પોરબંદરમાં મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ નવસો પંદરથી ઊંચા ભાવ બારસો ને પાંત્રીસ રૂપિયા. ધારી અગિયારસો ત્રીસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા. રાજકોટ એક હજાર સાહીઠથી તેરસો રૂપિયા. મેદરડા એક હજારથી અગિયારસો ને નેવું રૂપિયા. ધ્રોલ એક હજારથી બારસો ને બત્રીસ રૂપિયા. જેતપુર નવસો પંચોતેરથી બારસો ને એક રૂપિયો. વિસાવદર એક હજાર ચાલીસથી બારસો રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા. બાબરા અગિયારસો પંચોતેરથી બારસો ને પાંચ રૂપિયા. વાંકાનેર એક હજાર ત્રીસથી અગિયારસો રૂપિયા. કોડીનાર બારસોથી તેરસો ને ત્રીસ રૂપિયા. વેરાવળ અગિયારસો એકથી તેરસો ને એકાવન રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને સોળ રૂપિયા. કાલાવડ નવસો પચાસથી બારસો ને દસ રૂપિયા. હિંમતનગર અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. વિજાપુર તેરસો દસથી તેરસો ને સાડત્રીસ રૂપિયા. હળવદ એક હજારથી તેરસો રૂપિયા. જસદણ નવસો પચાસથી બારસો ને પંચ્યાસી રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને એકાવન રૂપિયા. અમરેલી એક હજાર ત્રાણુંથી બારસો ને તોતેર રૂપિયા. તળાજા એક હજાર નેવુંથી તેરસો ને સોળ રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને પચીસ રૂપિયા. જામખંભાળિયા નવસો પચાસથી બારસો ને નેવું રૂપિયા. ગોંડલ સાતસો એકથી તેરસો ને સોળ રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પચાસથી ઊંચા ભાવ બારસો ને એકત્રીસ રૂપિયા. મેદરડા એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા. જેતપુર નવસો પંચ્યાસીથી બારસો ને અગિયાર રૂપિયા. મોરબી આઠસો પચાસથી બારસો ને ચોવીસ રૂપિયા. કોડીનાર અગિયારસો ચાલીસથી બારસો ને સાઠ રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો રૂપિયા.
જામજોધપુર નવસોથી બારસો ને એકવીસ રૂપિયા, અમરેલી અગિયારસો સાઠથી બારસો ને એકવીસ રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા, ગોંડલ આઠસો અગિયારથી તેરસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.